આ ઈ મંદી આવી હે ને, આ પેલા ગોડા ડોહાનું ધોતિયું નવું લાઈન પહેરવા આલ્યું બચારાએ, નકર મારે તો આ ધોતિયો પહેરવાના હો. હા, તાણ શું કરે? આ એ સારું કે ગોડા ડોહાને થોડી દયા આવી હતી, મને નવું નવું ધોતિયું કાઢીને આલ્યું પહેરવા. ત્યાં બેઠો મંદિરના આ ટંકોરીઓ વગાડે જવું કરું તાણ આવી મંદિરનું તો પૈસા નહીં કોઈ. અરે આ ડોહો,
ચમ ડોહા ઉ- ઉદાસ થઈને બેહ્યા?
અરે હા, પૈસા ડોહા તું ઓમ બે કે ગુડા સોહેલા તું તડકો ચો બે, આ ઉદાસ જ થઈને બેહવું પડે.
ને
જો ને આ મોંઘવારી કેવી હતી ઘેર રહ્યા, શાકભાજી પોદરું લાવવા એક રૂપિયો ગુજામ નહીં મારો તો.
ચમ કેમ છોકરો નહીં કમાતો?
એટલે છોકરો શું કમાય? છોકરો એ મારા જીવતી આ રખડે ખાય એ ઓમ જાય ને કર્યા કોમ જાય ને પેલા જાય ને ઓય ઘેર એક રૂપિયો બતાવતો નહીં. તાણ આ
હમ. પણ મા હું એક જગ્યાએથી રોજ ડેટો લઈને ખાઉં છે.
એવું હે? એટલે તું પછી તો કોની વાયેલો ઈ કણ તાણ
ના ના, આ તો એક ભાઈબંધના ખેતરમાં.
એવું છે તો કશું વાંધો નહીં, પણ આપણે તો જો જો હાલ આ મોંઘવારી આવી ને તે કશું લાવવા મેળવાના પૈસા જ નહીં રહેતા.
હમ.
આ તો તું વળી સારું
એમને હું રોજ કેટલો ડેટો લઈને આવું, બોલ.
એવું હે કે ના તાણ હેડ કે તાણ મને હતા કે હું એ તાણ ચાર પાંચ ઠેલીઓ ભરલો જ મારે જે પંદર દાડા ચાલ્યું તાણ.
હમ. અને પછી તેલ ને મરચું ને બધું ચોઈ લાવશે? એ રેગડો ડાયરેક્ટ બાફીને ખાશે.
અરે એ તો રેગડો અડધો વીચી મારવાનો અબલ હાણ જઈને તાણ બુડા ખબર નહીં પડતી એટલી.
તો તો પછી મારે એમ હું કોથળો ભર લાવું.
તાણ આપણે બે પલાઈએ અડધો અબલ હાણ કો તો આપણે કલોલ બલોલમાં જઈને વેચીએ ને તોય ચાલે બુડા. આપણે તો આગું ગોમ તાણે હું કેવું ના ના તો હતા ક્ષેત્ર હેડ આપણે બે નીકળીએ અને હું ઘેરથી ઠેલો એ લઈ લો.
હાલ હેડ.
હા, શું કે
હાલ પણ એમ કે પેલા છોકરાને પેલા ઠેલો લઈને બોલાવી લે.
એ તો બોલાય લે આવી જ આગળ હેડ તો ખરા તું એ તો ઠેલી મેલે
હારે ઊભો મને પેલા ઊભો કરે, હું જાડો ને કે નહીં ઊભો થાય.
તું એ ઊભો નહીં થાય તો જાડીએ બે બે ડોહા એવા ભૂરો ને પછોડો એવા ભેગા થયા ને બે જણા લેડ કે
હા, લે હેડ. હેડ. આયો પૂરા ડોહા.
તો ભગાવે એવું તો નહીં ને.
ના ભાઈ, આ તો બીજાનું ખેતર, આ તો ખાલી હું તને જુઠ્ઠું બોલી ના. તું નતો કહેતો કે મારા ઘેર કશી શાકભાજી નહીં?
અલે
હું કહું મને દયા હું કહું હેડ ચૂનના ખેતરમાં લઈ જાઉં.
રેગડો તો જબર હે, પણ હારું આપણા ચોરી કરીએ ઉપર વાળો જોઈ રહ્યો લે.
અરે ચુપ્પર વાળો તો બાડીઓ. હા તાન.
અરે એવું હે પણ આપણે જો ચોરી કરવી એના કરતી આ કોઈ હ નહીં બરોબર.
હમ હમ.
આપણા વાડીને પૂછી લેવું તા તાણ આપણે પૂછ્યા કે ના લેવાય રેગડો લેવાય કોઈ?
પૂછી લે. ના.
હા તો હું પૂછી લઉં, તું શાંતિથી ઉભો રહેજો.
હમ હમ.
વાડી રે વાડી,
બોલા પૂરા તલવારી.
બે ચાર રેગડો લઉં.
ના વી પછી લે.
અરે વાડીએ તો વી પચીસ રેગડો લેવાનું કીધું. પાથર પાથર તું આમ પકડ તાર વાડીએ તો રેગડો કેટલો બધો લેવાનું કીધું હતું તાર.
પાટણ. હા તો પાઘડી છૂટી પડી બોલ.
તાર
જલ્દી માં જલ્દી માં.
વેણો આ સાઈડ વેણો વેણો. વાડીને ખાલી કઈ નાખો. વાડીએ તો છૂટી આલી દીધી આપણને.
હમ.
આપણે ઉલ્યાવો બાચી મેલો હવે તું તાર. તાર આટલો બધો રેગડો ભેગો થઈ ગયો. હું તો કહું
એક આરી.
એ આડી તાર ડોશીને હારું બાવન
હા, એટલે મારા ડોશી તો કાળો ધોળો ખાય ને બધું ખાઈ જાય તો તમે જુઓ તો તાણ.
જો મને પાતળા પાતળું યાર કુનામ કુનું લાય હું લાઈ લઉં, તું નહીં ઉપાડું તો હમણાં ખાધું નહીં ને તું.
હા, નાક નાક. હા હા હા, બરોબર કર્યું. લેડ આપણે ચો ચોરી કરીએ, આપણે તો વાડીને પૂછીને લઈને હેડે જઈએ.
સાચી વાત. હેડો તા,
આમ હેડ કે પેલી સાઈડ મોટો મોટો હોય તો વેણીએ ખાઈએ, શું કેવું? તાન બીજો ખાસા બધા લઈએ.
હેડો હેડો તા.
અલે જોકલી આ એ ગેમ મારવા મૂંચો આવતો નહીં બાપ જેવો. હેડ.
ચશ્મો નીકળી જાય.
ચશ્માન માલ ગોળી અત્યારે આ જો રેગડો ઓછો થતો
આખું ઝાડ ઓછું થઈ ગયું અડધું.
જાણ તો ઇમદાઈમાં રેગડો ઓછો થઈ ગયો બાપ જેવા ગોડા.
રેગડું ઝાડ જ છે ને તે.
રેગડો નો જાડે પર રેગડો ગાયબ થઈ જાય મને એવું લાગે હમણાં. અને આજ તો કોક વધારે જ ગાયબ થઈ ગયો.
આ તો આખું ખાલી થઈ ગયું.
આ બાજુ બી નહીં ને કેટલા બધા ઓછા થઈ ગયા. કોણ લઈ જતું હશે હા, હું તો કીધું રેગડો રેગડો વેચે તે મોટી ગાડી લાવે તે હું ગાડી લાવા, આ પબ્લિક રહેવા જ દેતી નહીં ને.
શી ખબર? હું આમાં એક બચ્યું.
મારે તો ઓના ઉપર જાળી નખાવી હે.
દિવાલ બનાવી દેવાની.
દિવાલ નહીં બનાવી આજ તો હંતાઈ હંતાઈ જોઉં કે રેગડો લે કોણ લે હેડ હવે ઓમ.
આ બી ઝાડ ખાલી થઈ ગયું.
પ્રિન્સ
ઓય હંતાઈ જાવ.
ઈ ના હંતાવાય દેખાઈ જાય.
આ તો
તું અંદર હંતા ને તું આમ પાછળ હંતા, હું આ છોડના પાછળ હંતા દેખાય એવો નહીં હો.
એ હા,
જોવું કોણ લઈ જાય. ચોરી થઈ તો એ પ્રમાણે
ડોહા રાગી હેડ કા.
અલે કોક આઈ જાય ફેંકતો
કરતા. એ ભૂરા કાકા કેટલો ટાઈમ થયો ચોર? અલ્યા પ્રિન્સ કોઈ આવતો નહીં, બધા બેહી બેહીને કંટાળી થાકી જાય.
કોઈ આવતું નહીં.
લે ઊભી થા. હોજે આવીશું ઓર રાખો, ઠંડો પોર થાય ને એટલે ચોર નીકળો.
આવ
લે હોજે નીકળી આજ તો ઘરેથી.
ઉભા રહો.
હા, આ કાલવાળું ખેતર તો આવી ગયું પાછું આપણે તો.
હા
હા, અને આ જો સારું થી બપોરે ના એટલે કોક વર રાખવા આવે. આ હોદના ટાઈમમાં સારું થયું કેવું?
જાનવરી સાચી હતી તો બાપા ચાલ લેવા ગયા છે
અને આપણે ચો ચોરી કરવી અલ્યા? આ આવડી મોટી વાડી હે ને આપણે વાડીને પૂછવું હોય ને બીજા કને પૂછવું હું કેવું?
તાન. આ કે ઠેલી વે
એટલે હેડ ને તાર તાર જે આ તો શાક થાય એટલા રેકડો આવી જવું કેવું? અને આપણે તો પાથર ને યાર, અને તું પાથર ને પાછું વાડીને પૂછી લઈએ આપણે, શું કેવું તાર?
હમ લે પાછું લે તો પણ રાડી તો હોની પૂછતો ખરો તે જા.
આ વાડી હે, વાડીને પૂછી લે ને આપણે બીજું કોઈ હે નહીં, બીજા તો પૂછવાના.
હા પૂછી લે પૂછી લે પૂછી લે પૂછી લે તું.
મારું નામ કેવું ભૂલ્યો, પૂછી લે બધાને તાર બધું પૂછી લે, ગા કરીને પૂછે, સોના સોના નહીં કરવાનું.
મારું નામ પસે ડો. હમ હા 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 પૂછ હમ
ભગવાન જોઈ રહ્યો નહીં એવું કરવાનું. તાર હું પૂછી લઉં ફટાફટ.
પૂછી લે પૂછી લે.
અલ્યા વાડી રે વાડી,
બોલો તલવાડી
અલ્યા એક રેગડું લઉં કમ બે લાવ?
વી પચીસ ત્રણ.
અલ્યા વી પચીસ રેગડા લઉં. સારું કે આ વાડી છૂટ આલ દે આપણને, કેવું? વેણવાનું ચાલુ કરી દીધું યાર, પછી દબાઈ નો હું ફટફટ વેણું તું તાર.
અને વધારે વેણી પાવ હોજ પડી જઈએ.
હા હા, વી પચીસ લીધો.
હા, કાલ કાલ હોજ સુધી આપવાનું ના થાય એટલું કરવાનું આપણે.
હમ
શું કીધું? હા, રેકડો તું મોટો મોટો વેણ તું તાર ખટકો રાખીને વેણજે પાછું તાર.
ખટકો ખટકો.
અને પોદો બોદો ના તોડું, નકર ઘર માલિકને ખબર પડી જાય કે અંદર આ રેગડો ચોરનારા કોક આયા હતા બીજા બધા. એવું થઈ જશે તાર.
મારે તો ભરાઈ જાય ઠેલી.
અને ભરાઈ જાય વાંધો નહીં, તાર લઈ લે. રેગડું ખાતા ખાતા તો હેડી એવું કેવું.
હા, પણ હું પોટલું બંધી જાઉં.
ના ના, ઉભો રહ, થોડો વધારે વેણીએ. હા ના લે, આ જોયું તો ખરો થોડો ઘણો બુડા.
ના, થઈ જાય લે.
લેવા દે રેગડો વધારે લેવાનો. કાલ કલોલ બલોલ જઈને વેચી આવીએ જઈને આપણે શું કેવું?
હાલે, હું આવું ઠેલી લઈ.
હા, લેતા તું તાર.
લે જલ્દી.
બરોબર.
રાત.
પેલા દોરા ત્યાં ચોય ઉગ્યા કે ડોહા?
ડોહા લે ચાર નહીં ઉગી લે, રોજ રેગડો નહીં લઈ જતા ખબર નહીં.
ખેતરમાં શાકર એગ્રોનું બનાવવાનું છે.
ખેતરમાં શાક ના બનાવાય રેગડો, એને ઘેર લઈ જઈને બનાવવાનું હોય.
હા, તે પટ્ટો તો ખેતરમાં લેવો પડે જ નહીં.
ઓવે, તું તો બહુ ડાયો થઈ ગયો આજકાલ.
વાતો ઓછી કર.
યા પેલા બે હું કરે?
લે તું નતો કે રોજ રેગડો ચોરી જો હેરા જ છે બે ડોહા, તાન ચોર જ છે ને તાન.
ચોરા મન તો હેડો
લે હેડ પકડી.
લે હેડો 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 બાજુ.
પૂરા ભા.
પકડો.
રોજ રોજ લઈ જાય ખબર નહીં પડતી. રોજ રોજ રેગડો લેતા આ બાજુ લેતા ને હોય લેતા.
બસ.
છોડો કલે. અલે મી તો કોઈ,
આ રેગડો ભાગે આમ હરખીથી હેડ.
તમે કોને પૂછીને રેગડો લીધો હે?
રહેવા દો.
થોડું પૂછીને જાડ્યો તો આટલો જાડ્યો થયો રેગણા ખાઈ.
અરે મી કોઈ તમને પૂછ્યું નહીં, પણ મી એને કોઈ ચોરી નહીં કરી હો.
એ ઓને પૂછી દો.
મી તમારા ખેતરમાં ચો ચોરી કરી હે?
પણ કોને પૂછીને લીધો તો એમ કોણ પેલા?
મી આ વાડીને પૂછ્યું તું, વાડીને પૂછી
આ ડેટને પૂછી દો.
વાળી જવાબ આપા એમ?
લીધું.
તન
આ તો હવે હું જવાબ આપું તમને, ઉભા રહો.
અલે વાડી કેવું બોલતી હતી ખબર હે? કેવું કીધું વાડીએ? અલે પણ મી તો કેવું પૂછ્યું તું ખબર હે?
હું પૂછ્યું તું?
વાડી ભૂલ
ઓને
શું કરે
લેજે,
પણ આ
કેમ રમત?
પણ મેં ચોરી નહીં કરી તમારા ખેતરમાં. આ વાડી પૂછ્યું હે.
ના ના, હું પૂછ્યું તું?
કેવું પૂછ્યું ખબર હે? પણ મેં ચોરી નહીં કરી.
તો કોને કરી?
આ તમારા વાડીને પૂછીને મેં રેકડો લીધો તો.
હમ હું પૂછ્યું તું?
કેવું પૂછ્યું ખબર હે? પણ મેં વાડીને પૂછ્યું તું.
હું પૂછ્યું તું બોલો.
કેવું પૂછ્યું તું ખબર હે? વાડી રે વાડી,
બોલો બોલા તલવારી વી પચી લે.
બે ચાર રેગડો લઉં. જો આવું કીધું તું વાડીએ.
હવે હું પૂછું તમારા શરીરને કોક?
અલે
હા, જવાબ આપજો હો ભાઈ. તમે પાછળ બોલ્યા તા ચપ્પલ મારું એક બે હે ને, તો હું વાળીને પૂછીને કોક કરું તણ.
વાડી બોલ
હવે વાળી રે વાળી મારું ચપ્પલ એક બે
બોલો.
બે ચાર મારી દે ખમ એવા હ.
હા બાપા રે,
હે બે ચાર કીધું હે. હે ચોરો આવા ચોટા વેળા કરો તમે.
કોના ઓના લ્યો.
ચોરી નથી કરી, પણ મેં આવું બધું પૂછ્યું તો તમે વાડીને પૂછીને મને બે
લો લો.
નીકળો હવે, આવતા નહીં કદી.
અલ્યા
હેડો
લે દોડો.
અરે બુડા, તું તો મને માર ખવડાવ્યો બુડા.
હા,
આવતા નહીં કદી વાડીમાં.
અલ્યા ડોહા ડોહા.
પોતે મેં.
હેડ હવે ઘેર હોય ને એ બી આઈ રહેવાનું હોય, નહીં આવે રાખવું હવે બીજી વાત.
ચોર આવશે તો બા.
હવે. કોઈ ના ચોરા, તારી માનો પ્રસાદ ઓછો પડે એમ ના.
તારે હોય જ બી આઈ રહેવાનું. લે હેડ.